ગાંધીનગરમાં એન્કાઉન્ટરના કારણે વૈભવને તો તાત્કાલિક ન્યાય મળી ગયો, પણ આપણે એ તમામ બળાત્કારીઓ, હત્યારાઓ, ભ્રષ્ટાચારીઓ અને માસૂમ બાળકો સાથે દુષ્કૃત્યના આરોપીઓના એન્કાઉન્ટર કરી તેમના પરિવારને કેમ તાત્કાલિક ન્યાય નથી આપતા? કે પછી એ કુદરતને કે જેને આપણે સૃષ્ટિના રચયિતા, સર્જનહાર કે સંચાલક કહીએ છીએ, તેમને આ પરિવારો માટે ન્યાય નહીં થવા દેવો હોય? બીજો સવાલ એવો પણ છે કે પોલીસના કાફલા વચ્ચેથી આરોપી બંદૂક છીનવી ફાયરિંગ કરવા લાગ્યા છે, તો પોલીસને ફરી ટ્રેનિંગ સેન્ટરમાં કેમ ન મોકલી દેવી જોઈએ, જેથી ફરી આવા ગંભીર ઘટનાક્રમ આપણે ન જોવા પડે અને પોલીસને ઘાયલ પણ ન થવું પડે? આવી ઘણી બધી વાતો આજે આપણે કરીશું આ વિડીયોમાં, માટે વિડીયો આખો જોઈ સમજી અને પછી કમેન્ટમાં તમારી પ્રતિક્રિયા આપશો તેવી આશા. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગઈકાલે ગાંધીનગરના અડાલજમાં વૈભવ મનવાણીના હત્યારાને ત્યાં જ પોલીસ એન્કાઉન્ટરમાં મોત મળ્યું, જ્યાં તેણે વૈભવ અને આસ્થા પર હુમલો કર્યો હતો. આ ઘટના સામે આવતા જ પોલીસ એન્કાઉન્ટરને બિરદાવવા માટે લોકોએ સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ પણ કરી હતી, પરંતુ આપણે એ ભૂલી ગયા કે વૈભવના એકના જ હત્યારાનું એન્કાઉન્ટરમાં મોત મળ્યું છે અને ન્યાય થયો છે અને તેના પરિવારને તેવું લાગે છે. હજુ તો કેટલાય પરિવાર ન્યાયની રાહમાં બેઠા છે, એનું શું? વૈભવ હત્યા કેસના આરોપી વિપુલ પરમારનું એન્કાઉન્ટર એટલે થયું કે તેને રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસની બંદૂક આંચકી પોલીસ પર જ ફાયરિંગ કરવા માંડ્યો હતો. આ ફાયરિંગમાં રાજેન્દ્રસિંહ નામના પોલીસકર્મી ઘાયલ પણ થયા છે અને પોલીસના વાહનો પણ ડેમેજ થયા છે. આ ઘટના બાદ વૈભવના પરિવારને ખૂબ ખુશી મળી અને કહ્યું કે તેમને ન્યાય મળી ગયો છે. પણ સવાલ એ ઉઠે કે વૈભવના પરિવાર જેટલા જ બીજા પરિવારો નસીબદાર કેમ નથી? આવી દુઃખદ ઘટનાના પીડિત પરિવારોને અને સમાજના મોટા ભાગના વર્ગને તાત્કાલિક ન્યાયમાં ખૂબ જ મજા આવતી હોય છે અને ખુશી પણ મળતી હોય છે. પણ વિચારો કે આ નસીબદાર પરિવારને ન્યાય દેવા ગયેલા પોલીસ કર્મચારી પર જ્યારે પોલીસ કહે છે તેમ આરોપીએ ફાયરિંગ કર્યું અને તેમાં પોલીસનો જીવ ગયો હોત તો તેને આપણે કયો ન્યાય કહેતા? કુદરતી ન્યાય કે કર્મનો સિદ્ધાંત? શું પોલીસ કર્મીના મોતને પણ આપણે કુદરતી ન્યાય કહી દેતા અને જેસી કરની વેસી ભરની જેવા શબ્દોથી નવાજતા, કે પછી તેને શહીદ શહીદ કરી અને આખી વાર્તા જ પૂરી કરી નાખી હોત? આપણે માની પણ લઈએ કે પોલીસ ખરેખર આરોપીઓએ હથિયાર ખેંચી હુમલો કર્યો એટલે તેને સ્વ બચાવમાં ફાયરિંગ કરી અને આરોપીને મારી નાખ્યો, કંઈ પોલીસે ખોટું કર્યું જ ન હોય. પણ કદાચ ધારણા કરીએ કે ખરેખર આ કહાનીમાં ક્યાંક ને ક્યાંક ખોટું થયું હશે, તો શું એ પોલીસને આજીવન કર્મનો સિદ્ધાંત અને કુદરતી ન્યાયની વાત મગજમાં નહીં ઠસી જાય? વળી એ પણ વિચારો કે આરોપી વિપુલે જો પોલીસ પર હુમલો ન કર્યો હોત તો તેના પરિવારને ન્યાય મેળવવા કેટલા કપરા ચઢાણ ચડવા પડ્યા હોત અને ન્યાય ક્યારે મળી રહ્યો હોત?
પણ હકીકત એ છે કે આવી ઘટનાઓ એન્કાઉન્ટરની કે વરઘોડાની જ્યારે સામે આવે છે ત્યારે પોલીસની નાકામીની અને સિસ્ટમની નાદુરસ્ત હાલતની આ ઘટનાઓ ચાળી ખાતી હોય છે અને તેને ઢાંકી દેવા માટે તેના પર એક સરસ મજાનો પડદો પાડી દેવા તેને વરઘોડા કે એન્કાઉન્ટરની સિદ્ધિ તરીકે માધ્યમો અને પત્રકારો દ્વારા પીરસવામાં આવે છે, જેથી સરકારની, સિસ્ટમની અને પોલીસની બધાની આબરૂ ઢંકાયેલી રહે અને ગુનેગારોમાં કોઈનો ડર રહેતો નથી. વૈભવનો હત્યારો આરોપી વિપુલ આ પહેલા પણ આવી જ હત્યાની ઘટનાને અંજામ આપી ચૂક્યો છે અને તે જામીન પર મુક્ત હતો. જો તેને જામીન કદાચ ન મળ્યા હોત અથવા પોલીસે આવા સાયકો પર ધ્યાન રાખવાની કોઈ સિસ્ટમ વિચારી અને કામ કર્યું હોત તો કદાચ વૈભવ આજે પણ આપણી વચ્ચે જીવતો હોત, એના પરિવારની સાથે હસતો ખેલતો હોત. પણ નહીં, પોલીસ કહે છે કે અમે પેટ્રોલિંગ કરીએ છીએ અને ખૂબ સુરક્ષિત રાજ્ય બનાવીએ છીએ, પણ પેટ્રોલિંગ દિવસમાં એક કે બે વાર એક સ્થળ પર થાય અને તેનાથી આરોપી વિપુલ જેવા સાયકો કિલર વેરાન પડેલા વિસ્તારોમાં ગુનાને અંજામ આપી દેતા હોય છે, તે વાસ્તવિક વાત છે. અને પછી પોલીસની બંદૂક આરોપી આખા પોલીસના કાફલાની વચ્ચેથી છીનવી લે છે, તો શું પોલીસ અધિકારી કે કર્મચારીઓને ફરી ટ્રેનિંગ ન આપવી જોઈએ? શું આપણે કર્મચારી કે પોલીસ અધિકારીઓને પહેલા ટ્રેનિંગ નથી આપતા કે આરોપીઓને કેવી રીતે લઈ જવાય અને લઈ અવાય? શું આ પોલીસ અધિકારીઓને પાછા ટ્રેનિંગ સેન્ટરમાં ન મોકલી દેવા જોઈએ કે જાઓ અને શીખો કે કેવી રીતે તમારા હથિયારોનું અને તમારું રક્ષણ કરાય, પછી નાગરિકોનું રક્ષણ થશે? વળી એવો પણ સવાલ છે કે શું આવા એન્કાઉન્ટરને તાત્કાલિક ન્યાય ગણવા લાગીશું આપણે, તો પછી એ કોર્ટ, એ કાયદો અને જજની જરૂર ક્યાં રહેવાની? તો પછી સરકારે વિચારવું જોઈએ કે વૈભવના પરિવારની જેમ બીજા પીડિત પરિવારોને પણ કેવી રીતે તાત્કાલિક ન્યાય આપી શકાય, જેથી કોર્ટનો ખર્ચ ઘટે, જજના પગાર ન ચૂકવવા પડે અને કોર્ટમાં ભરાઈ ગયેલા પેન્ડિંગ કેસોનું નિકાલ એક જ ઝાટકે થવા લાગે. બસ ચલાવવાની એક ગોળી છે અને ઘડવાની એક કહાની છે. તો તમને શું લાગે છે, આ પ્રકારની જ્યારે ઘટનાઓ ઘટે છે, કુદરતી ન્યાય છે? શું એ તાત્કાલિક ન્યાય છે અને બધાને આવો જ ન્યાય મળવો જોઈએ? તો પછી સરકાર પાસે માંગણીઓ રાખવા માંડો કે અમારે તાત્કાલિક ન્યાય જોઈએ છે, સ્ટ્રીટ જસ્ટિસ જોઈએ છે, કારણ કે તમારી સિસ્ટમની નાકામીથી અમે કંટાળી ગયા છીએ અને હવે અમારા પણ મનોસંતુલન એ પ્રકારના થઈ ગયા છે કે અમે તાત્કાલિક ન્યાયમાં ભરોસો કરવા લાગ્યા છીએ. એ ભારતના કાયદો અને વ્યવસ્થા કરતાં પણ વધારે અમને પસંદ છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર વિશ્લેષણ અને સમાચારો જો તમને પસંદ છે તો તમારા Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.